નમસ્કાર મિત્રો, હું આપનો D.P. JOGRANA. અત્યારે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી ચાલી રહી છે, ત્યારે મિત્રો જોવાની ખૂબી એક છે, એક બાજુ ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર, શિક્ષિત યુવાન અને નીડર અને ઈમાનદાર ગોપાલભાઈ ઇટાલિયા, અને એક બાજુ ભ્રષ્ટાચારી ભાજપ. તમે જો આખું ધાડે ધાડા ઉતરી પડ્યું છે. વિચાર તો કરો, આમ આદમી પાર્ટી હજી શરૂઆત કરી છે, હજી ગોપાલભાઈ ઇટાલિયાને ઉતાર્યા છે. એક સામાન્ય પરિવારનો માણસ લડાઈ રહ્યો છે, એની સામે મોટા મંત્રીઓને ઉતારી દેવામાં આવ્યા છે, ધારાસભ્યોને ઉતારી દેવામાં આવ્યા છે, સાંસદોને ઉતારી દેવામાં આવ્યા છે. બાકી રહે તો કાલે ફોર્મ ભરવા માટે ગુજરાતના સીએમ પણ પોતે આવવું પડ્યું. વિચાર તો કરો, જો એમને વિકાસના કામ કર્યા હોય, જો એમને સારા કામગીરી કરી હોય, જો ભાજપનો ઉમેદવારે જો સારા કામ કર્યા હોય તો મુખ્યમંત્રીને શેઠ ગાંધીનગરથી વિસાવદર ધક્કો ન થયો હોય. વિસાવદરની જનતાની માંગ એક જ છે કે આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયાને જંગી મતથી જીતાડવા છે. કારણ કે વિસાવદરની જનતા એક મન બનાવેલું છે કે આવો કેશુ બાપા પછી અમને ફરી વખત જો મળ્યો તો એ ગોપાલ ઇટાલિયા છે, એટલા માટે ગોપાલ ઇટાલિયાને જીતાડવો બહુ જરૂરી છે. એ વિસાવદરની ધરતી ઉપર હું અઠવાડિયું રોકાણો, ક્યાંય રોડ રસ્તાના ઠેકાણા નથી. હજી મારે ભાજપવાળાને એક સવાલ છે કે તમે વર્ષોથી બણગા ફૂંકો છો, ડબલ એન્જિનની સરકાર જો તમારી હોય તો તમે વિસાવદરના રોડ રસ્તા જુઓ એટલું નહીં, પણ પાતાપુર ગામનું મેં જાતે નિરીક્ષણ કર્યું, બે વર્ષથી પુલનું કામ અટકીને પડેલું છે, અડધા પિલોર ઊભા કર્યા છે, અડધા ખાડા એમણામ છે. એ ત્રણ ગામનો રસ્તો જે પાતાપુરથી વિસાવદર જવા માટે હજી બિસ્માર હાલતમાં છે ને એ નદીના કાંઠે ધોધમાર વરસાદ પડતો હોય ને કોઈને ડિલિવરી બેન દીકરીને દવાખાના માટે લઈ જવાના હોય, કોઈને દવાખાને લઈ જવાના હોય કે કોઈ વિદ્યાર્થીઓને ભણવા જવાનું હોય ત્યારે એ નદી ઉતરાય એવું નથી, એમણા પડે. ત્યારે હું કિરીટભાઈને કહેવા માગું છું કે જો તમારે જો તમે ખરેખર ઈમાનદાર હોય ને તમારામાં જો માનવતા હોય તો તમે અત્યાર સુધી ક્યાં હતા? બીજું, બાદલપુરમાં એવો ને એવો જે ઓજત નદીના કારણે ડેમની નીચે બિલખા જવા રોડ ઉપર એક એવો ને એવો પુલ તૂટેલો પડ્યો છે. છેક કેટલા કિલોમીટર ફરીને માણસોને જવું, આવી હાલાકી અનેક વિસ્તારોમાં અહીંયા કોઈ બોલવાવાળું નથી, કોઈ કહેવાવાળું નથી, કહેવાવાળું નથી કે કોઈ સાંભળવાવાળું નથી. અત્યારે ચારે કોર જેમ ઓલા ગીધડાની જેમ ચારે કોર ઉતરી પડ્યા છે, મત આપો, મત આપો. જો આટલો તમે લોકોની સુખાકારી માટે જો આટલે ધાડે ધાડા ઉતાર્યા હોત તો અમને ગમે. ખેડૂતોની વાત સાંભળે, ખેડૂતોના કામ કર્યા હોત, માલધારીઓના જો કામ કર્યા હોત કે મજૂરોના કામ કર્યા હોત, નાનામાં નાના માણસોના જો કામ આવી રીતે કર્યા હોત ને તો વિસાવદરની દશા ન હોત ને તમારે એટલે ધાડે ધાડા ઉતારવા ન પડે. તમારે ગમે એટલી મહેનત કરવાની છૂટ છે ભાજપને, પણ અહીંયા તમારી કાર્ય ફાવવાની નથી. શું કામ? અહીંયા જનતા લડે છે. વિસાવદર, ભેંસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતા લડે છે, એમના પોતાના માટે લડે છે, એક એક વ્યક્તિ લડે છે. હું તો અહીંયા મારી નજરે જોઈને આવ્યો છું અને બધાની ગામો ગામ એક જ વાત છે કે આ વખતે મારે ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા છે, જંગી મતથી જીતાડવા છે. એક જ વાત છે, ગલી ગલી મેં નારા હૈ, ગોપાલભાઈ હમારા હૈ. જય હિન્દ, જય ભારત.